નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ના અંગ્રેજી વિષયની જે dritiya satrant pariksha 2024 છે તેના માટેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના dritiya satrant pariksha 2024ના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણી આ ચેનલ ઉપર ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રો અને અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે dritiya satrant pariksha માટે, જેની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો અધ્યયન નિષ્પત્તિના આધારે લીધેલા છે, તો એ પણ પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો જરૂરથી આ અસાઇનમેન્ટ પણ મેળવી લેવા, જેથી કરીને તેને ખૂબ જ સરળતાથી અને સારી રીતે અભ્યાસ કરી શકો અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. ચાલો તો શરૂ કરીએ આ ધોરણ 4ના અંગ્રેજી વિષયની dritiya satrant parikshaનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1 એ, કૌંસમાં આપેલા શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક છે. તો અહીંયા આપણને આપ્યું છે sky, rabbit, leaf, line, sleeping અને અફ્રેડ. તો પહેલું, અ ખાલી જગ્યા લીવડ ઇન અ ફોરેસ્ટ, તો જવાબ આવશે રેબિટ. બીજું, the rabbit was ખાલી જગ્યા અંડર અ ટ્રી, તો જવાબ આવશે સ્લીપિંગ. ત્રીજું, અ ખાલી જગ્યા ફેલ ઓન the rabbit, તો જવાબ આવશે લીફ. ચોથું, the rabbit got ખાલી જગ્યા, તો જવાબ આવશે અફ્રેડ. બી, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 2 માર્ક છે. એમાં પહેલું, who was a Hiranyakashipu, તો જવાબ આવશે Hiranyakashipu was king. બીજું, who was Prahlad, તો જવાબ આવશે Prahlad was a Param Bhakt of God Vishnu. C, વાક્યો વાંચી અને ટ્રુ અથવા તો ફોલ્સ લખો. એમાં પહેલું, Hiranyakashipu was a very good king, તો જવાબ આવશે ફોલ્સ. Prahlad was a bhakt of Holika, તો જવાબ આવશે ફોલ્સ. Holika was blessed, તો જવાબ આવશે true. Holika's power did not work, તો અહીંયા જવાબ આવશે ટ્રુ. મિત્રો, આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha છે તે ધોરણ 3થી 8 માટેના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે વધારે સારી તૈયારી કરવા માટે. અને આ દરેક પ્રશ્નપત્ર અથવા અસાઇનમેન્ટ છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે, ઝેરોક્સ કરાવી અને તમે તેનો ઉપયોગ કરી શકશો. અને સાથે સાથે દરેકના સોલ્યુશન પણ આપેલા છે, નીચે જવાબ પણ આપેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે અભ્યાસ કરી શકશે અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો અવશ્ય આ સોલ્યુશન જે છે તે મેળવી લેવા, જેથી કરીને તેના અભ્યાસથી સારામાં સારા ગુણ પ્રાપ્ત થઈ શકે. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો, જેથી કરીને આ સમગ્ર સોલ્યુશન જે છે તેના અભ્યાસથી તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. પ્રશ્ન નંબર 2 એ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 2 માર્ક છે. Is, was, R અને વેર આપેલું છે. એમાં પહેલું, વી ખાલી જગ્યા in the park today. We ખાલી જગ્યા at the cinema yesterday. Today છે એટલે અહીંયા આર આવશે અને યસ્ટરડે છે એટલે વેર આવશે. દીપા ખાલી જગ્યા હેપી ટુડે, તો અહીંયા દીપા છે એટલે ઇઝ આવશે, ટુડે છે એટલે અને યસ્ટરડે છે એટલે અહીંયા વોઝ આવશે.
બી, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 6 માર્ક છે. પહેલું, ખાલી જગ્યા આર ફાર્મર્સ. તો અહીંયા આર આપ્યું છે તો આરની સાથે યુ આવે એટલે જવાબ આવશે you. This is ખાલી જગ્યા ફાર્મ. અહીંયા યુ છે એટલે અહીંયા એનું સંબંધક રૂપ યોર આવશે, તો this is your farm. Can we help him કે યુ? તો અહીંયા જવાબ આવશે યુ, કારણ કે અહીંયા યુ આપેલું છે. બીજું, ખાલી જગ્યા is an elephant. તો અહીંયા જો ટુ બીનું રૂપ ઇઝ આપેલું છે અને એલિફન્ટ છે એટલે કે પ્રાણી છે, તો અહીંયા જવાબ આવશે ઇટ. પછી this is ખાલી જગ્યા ટસ્ક. આ તેની સૂંઢ છે, તો ઇટ્સ, તેની, તેની એટલે કે ઇટ્સ, તો અહીંયા જવાબ આવશે its. Can you see it? તમે શું તેને જોઈ શકો છો? ત્યાર પછી સી, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને રેખાંકિત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખી વાક્ય પૂર્ણ કરો. ક્રુઅલ અને cold. Ice cream is a ખાલી જગ્યા but tea is hot. તો ice cream is a cold but tea is a hot. Rahul is a not a cruel boy, he is a kind. તો અહીંયા કાઇન્ડનું ઓપોઝિટ થશે ક્રુઅલ. પ્રશ્ન નંબર 3 એ, કૌંસમાં આપેલા કન્જક્શન વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 3 માર્ક છે. એન્ડ, બટ અને ઓર આપેલું છે. તો એમાં પહેલું, ગીતા is a small ખાલી જગ્યા she is a clever. તો Geeta is a small but she is a clever. Tina ખાલી જગ્યા મોહિત are my cousins. તો જવાબ આવશે અહીંયા and. Will you have a milk ખાલી જગ્યા આઈસ્ક્રીમ? તો અહીંયા જવાબ આવશે or. Will you have a milk or ice cream? ત્યાર પછી બી, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક છે. વુ, વોટ, વેન અને how many આપણને આપ્યું છે. એમાં પહેલું, ખાલી જગ્યા આર those. તો જવાબ આવશે હુ are those. બીજું, ખાલી જગ્યા ટીચીસ you English. તો જવાબ આવશે who. Who teaches you English? ત્રીજું, ખાલી જગ્યા બલૂન્સ do you have? તો જવાબ આવશે how many. ચોથું, ખાલી જગ્યા will Nisha go to market? તો જવાબ આવશે when will Nisha go to market? C, ઉદાહરણ પ્રમાણે પ્રશ્નાર્થ વાક્ય બનાવી યસ અથવા તો નોમાં ઉત્તર લખો. They are talking. તો are they talking? Yes, they are. No, they are not. જોઈએ પેલું, we are playing. તો પ્રશ્નાર્થ વાક્ય બનશે are we playing? યસમાં ઉત્તર આપવો હોય તો આ પ્રમાણે આપી શકીએ, યસ we are, અને નોમાં આપી શકીએ કે નો, we are not. ત્યાર પછી આપણે જોઈએ બીજું, the rabbit is running. તો is the rabbit running? પ્રશ્નાચિહ્ન. Yes, it is. અને નોમાં આપવું હોય તો આપી શકીએ નો, it is not. ત્રીજું, અમન is singing. તો is Aman singing? પ્રશ્નાચિહ્ન. Yes, he is. અને જવાબ આવશે નોમાં કે નો, he is not. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 એ, ચિત્ર જોઈ અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એક સરસ મજાનું ચિત્ર આપવામાં આવેલું છે. આ ચિત્ર જે છે એના ઉપરથી તમારે પ્રશ્ન પૂછેલા છે, પ્રશ્નોના ઉત્તર આપવાના છે. એમાં પહેલો સવાલ, How many children are there in the park? તો જવાબ આવશે there are six children in the park. બીજું, Who is reading a book? તો Aryan is reading a book. ત્રીજું, What are Vijay and Raju doing? તો Vijay and Raju are playing with a ball. Who is sitting on the branch of a tree? તો Amit is sitting on the branch of a tree. What is Rita doing? તો Rita is fill the colour into the picture.
બી, નીચે આપેલા કોઈ પણ એક વિષય ઉપર પાંચ વાક્ય લખો. તો જો a visit to super market, a visit to super market, એના માટેના પાંચ પ્રશ્નો આપણને આપેલા છે કે ભાઈ, when did you visit the super market? Was it big? Were there many people on the super market? Different section: fruit and vegetable, dairy product, bakery product, clothes, jewellery, utensils, TV, cellphone, computers, etcetera. અને did you enjoy your visit? A visit to super market. તો અહીંયા તમે જોઈ શકો છો કે સુપર માર્કેટ વિશે આપણને અહીંયા લખવાનું કહ્યું છે. તો last week I had a chance of going to Super Bazaar for shopping. It is situated at Connaught Place in New Delhi. I was very surprised to see it a huge building. My father also accompanied me. We parked our car in the parking and entered the Super Bazaar. It was divided into various sections. Every section dealt with one type of article. There were sections of toilet good, general merchandise, toys, books, clothes, domestic goods, cutlery, steel and brassware, etc. The price of good were properly marked. Our school, my school વિશે તમને જોઈ શકો છો કે અહીંયા સાત પ્રશ્ન પૂછેલા છે. તો સ્કૂલ વિશે આપણે અહીંયા લખવાનું છે. The name of my school is Ramakrishna Mission Vidyalaya. My school is located in a Patna city. My school is very big and beautiful. My school has a many classroom, teachers room, laboratories, libraries, computer room and playground. The teacher in my school are very good and cooperative. I enjoy a lot in my school. I love my school very much. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 4ના એક નવા વિષયના dritiya satrant pariksha 2024ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના dritiya satrant pariksha 2024 માટેના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, અસાઇનમેન્ટ છે, તે તૈયાર કરેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.